તો સ્વાગત કરું છું દોસ્તો તમારો આજના નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે ચામુંડ માની અને ગોગા મહારાજની રમેલ છે, એટલે આ તો આપણે વ્લોગ ચાલુ કરી દીધો છે અને વાગવા આમ 4થી 5 વાગ્યા છે અને આપણે મંડપ બાંધવાનું ચાલુ છે. તો તમને બતાવીએ અને કેવી રીતે રમેલ કરીએ છીએ તે બતાવીએ. તો બન્યા રહેજો વ્લોગમાં, વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.
અને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, અમે ધાબા પર ચડી ગયા અને હવે તમે ઉપરથી મંડપ બતાડીએ.
ધાબા પર બ્લોગ ચાલુ કર્યો છે.
મિત્રો, આખા આખા વાહમાં મંડપ બાંધી દીધો છે અને હજુ નીચે બાંધવાનું ચાલુ છે, તમને બતાવીએ. આ જો ઉપરથી કંઈક આવું લાગે.
તો મિત્રો, નેચે મંડપ બાંધવાનું કામ ચાલુ છે. જો હમણાં પણ માણસો કામ કરી રહ્યા છે, તમે જોઈ શકો છો કે કામ ચાલુ છે. એટલે રાત્રે રમેલ છે. મિત્રો, આપણા ઘરે પણ કલર કરવાનું કામ ચાલુ છે, લગ્ન છે એટલા માટે. તો મિત્રો, આપણે અવારનવાર vlog video બનાવતા રહીશું, પણ તમે સપોર્ટ કરજો અને વિડીયો ગમે તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમે જોઈ શકો છો.
વાપર્યો કે ના વાપર્યો હોય, આવાજ તો નતો આવતો.
ચા વિશાલભાઈ ચા પોરા.
ચમ એ ચમ શંકર શંકર ઘરે જવાનું કીધું તું.
આ નારાયણ ભાઈ જો, આ નારાયણ ભાઈ બેઠા.
મેં તને કાબરે નતું કીધું.
મિત્રો, તમે
તને મેં શું કીધું હતું? હું તું.
ચાના તો પાછા આપણે રહી ગયા, એટલે શું આપણે પણ રકેબીમાં ચા લઈ લીધી અને હબળું લઈને પી ગયા. આપણે ચા પીને નીકળ્યા, જમણવાર હતો એટલે વાહન લેવા એ આપણા રોમજી મંદિરમાં.
ભગવાન હોય.
અને વાહન ભરવા માટે માણસો તો જુઓ તમે, આ કેટલા માણસો આવ્યા છે. વાહન તો હોપાડીને લઈ જાઓ, પણ રિક્ષા ખોટી ચાલી લાયા. તો મિત્રો, આ મંડપ સોનો બધોય તમને ખબર છે, આ જગ્યાએ 26 તારીખે રમેલ છે, એ પણ નાનબાઈની. એટલે વૈકણ નીતિન કોલવાડા સિંગર આવવાનો હોય, એટલે આ જગ્યાએ રમેલ છે, એના માટે મંડપ બોધ્યો હોય. અને પછી શું, ફટાફટ હોલમાંથી કાઢ્યા વાસણો અને આપણા ભાઈઓ ઉપાડવા માંડ્યા અને વાસણ ઉપાડીને મોઢે દરેક મેળવા ગયા તપેલા ને તપેલા રિક્ષામાં. આપણા નારાયણભાઈ જુઓ કોમ કરી રહ્યા છે, દોડિયા લાવે ને બધું લાવે રહ્યા છે. અને હમણાં વાટચીનું બધું ગણવાનું ચાલુ છે. અને પછી જે વસ્તુ લીધી તે લખાવી પડે એટલે લખાઈ દીધી. અને તરત જ આપણે તમે જોઈ શકો છો આ બધી વસ્તુ લઈ લીધી છે, રિક્ષામાં ભરી દીધી. અને હવે લખી રહેવા આવ્યા છે. અને હવે આપણે જવાનું છે રિક્ષા લઈને ઘરે.
મિત્રો, અમે નારાયણ બે ચડે લપડી ગયા હા અને જો અંદર આ બધું સામાન ભરી દીધો હે. નારાયણ પૂછ્યું કહો, મજામાં?
મજા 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 આવી.
અને પછી મિત્રો રમેલ કરી અને સવારે ઉઠી ગયા, કેમ કે રમેલ છે એટલે જમણવાર છે. તો આપણે જતા રહ્યા હારીજ સાસ લેવા, પોણીના કેરબા લેવા અને બરફ લેવા. અને પહોંચે શિવ આઈસ ફેક્ટરી હારીજ, ત્યાં પોણીના કેરબા અને આપણે બરફ લેવાનો છે. અને રિક્ષાની અંદર કેલબા મૂકવા માંડ્યા. તમે જોઈ શકો છો આપણે કિરણભાઈ, નારાયણભાઈ તો નહીં આવ્યા, કિરણભાઈ કેલબા આપે છે અને જે આઈસ ફેક્ટરીવાળા છે તે કેલબા મૂકી રહ્યા છે અને ડાયરેક્ટ પછી પોણી પર છે. તમે જોઈ શકો છો પાણીની પાઇપ ચાલુ છે. આવી રીતના કેલબા ભરાય છે. અને પછી શું હોયથી કાઢ્યો બરફનો ગોળો, ના ના ગોળો નહીં, બરફનો ટુકડો, અને એના બે કટકા કર્યા. તમે જો મિત્રો હોરસી જો સાધન કેવું છે, હવે તેના બે કટકા કરશે અને પછી મૂકી દીધો રિક્ષામાં. અને આપણે જતા રહ્યા હવે આગળ સાસ લેવા. જો મિત્રો આપણે હારીજમાં બજારમાં પહોંચી ગયા છીએ અને હવે સાસ લેવાની છે. અને હવે સાસની દુકાને પહોંચી ગયા અને પછી તો શું ભાવ તાવ નક્કી કર્યા અને દશરથભાઈની સાસનો ટેસ્ટ કરેલા, ખાટી મોળી તમે જોઈ શકો છો. અને સાસ લઈ લીધી હાથમાં, તમે જોઈ શકો છો એ ટેસ્ટ કરવાની જ છે. કેવી લાગી તો આપણને ખબર નહીં, અહીંયા ખબર, તમે જોઈ શકો છો. અને હવે બીજી સાસનો ટેસ્ટ કરેલા તમે જોઈ શકો છો.
ચેક કરે બધું લેવું પડે યાર. આપણે યુટ્યુબર છે.
ત્રણ વકલની સાસ છે મિત્રો. અને લઈ લીધા બે કેન અને સડાઈ દીધા રિક્ષામાં.
લઈ લેવાના લે. મેં તેમાં તો તને પૂછ્યું હતું કે કેટલો મણ સાલ લીધે, તું કે આપણે
હા વાત એ કર.
પીવા તો હે નહીં.
હા આટલું પાણી કોની પી જાય.
અને ટેન્કર આખું લાવે. આ તો
પછી વસવા હતો અને હારું થયું એટલે ખમાન મજા છે. તાણ તો તમે માનતા કરી અને આ માતાએ રમે એટલે જો બે પૂરી રમે રમેલું સૌને ખમાન મજા છે. હા મારી એવું કહું છું.
જ્યારે ગોગલ જો અને ગોગલનો પાઠ ઢાળે ગોગાને એક વેણ પૂછ્યું લ્યા, હું ગોગાનો એક વેણ પડ્યો હોય કહેતો હતો. શું કહું? એક જ વેણ ખમાન મજાનો ગણી નાખ્યો એટલે જો ખમાન મજા થઈ ગઈ. હા, એ ગોગલ.
તો મિત્રો, આટલે આપણો vlog video પૂરો થાય છે. બાય બાય, તાતા.